તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ કે જ્યાં હવામાન વિભાગની આગાહીના પગલે વરસાદ થયો છે, ત્યારે વહેલી સવારથી સુરતમાં વરસાદી માહોલ જોવા મળ્યો, જ્યાં રોડ રસ્તા પર વરસાદી પાણી જોવા મળ્યા. ત્યારે કતારગામ, અમરોલી, વરાછા, રાંદેર સહિત વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે, જ્યાં અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ વરસ્યો છે. ત્યારે ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે વહેલી સવારથી સુરતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમામ વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે વહેલી સવારથી વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. ધીમી ધારે વરસાદ પડવાનું શરૂ થઈ ચૂક્યું છે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે રોડ રસ્તા પર પાણી જોવા મળી રહ્યા છે. નોકરી ધંધે જતા લોકો પણ વરસાદમાં પલળી રહ્યા છે. રેનકોટ પહેરીને કામ ધંધે પહોંચી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 3 દિવસ સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ધરતીપુત્રો પણ વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે અને અસર ઉકળાટથી શહેરીજનોને થોડી ઠંડક મળી છે. આગામી 3 દિવસ શહેરમાં વરસાદી માહોલ જોવા મળશે. હાલમાં શહેરના તમામ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અસહ્ય ઉકળાટથી શહેરીજનોને થોડી ઠંડક મળી છે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.